આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. એકવીસમી તારીખે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવાશે અને તે અંતર્ગત સહજ રંગોળી ગૃપ દ્વારા યોગની થીમ આધારિત વીસ બાય વીસની વિશાળ રંગોળી પ્રદર્શન શહેરના ઇનોબર ઇનોર્બિટ મોલ ખાતે મૂકવામાં આવી છે. સહજ રંગોળી ગ્રુપની પરંપરા રહી છે કે કોઈપણ વાર, તહેવાર, ધાર્મિક, સામાજિક કે રાજકીય કોઈપણ પ્રસંગ હોય તે અનુરૂપ થીમ મુજબ રંગોળી બનાવવામાં આવે છે. વડા Vadodara કલાપ્રેમી જનતા છે અને અહીંયા કલા પ્રદર્શિત કરવા માટે જ આ એક કાર્યક્રમ કરવામાં આવ્યો છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીએ એકવીસમી જૂને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે જ્યારથી જાહેર કર્યો હોય ત્યારથી સહજ રંગોળી ગ્રુપ અને આ યોગની થીમ પર રંગોળીનું પ્રદર્શન કરતા રહે છે. આ વખતે જ ઇનોર્બિટ મોલ ખાતે રંગોળી પ્રદર્શન કરવામાં આવ્યું છે. વીસ કલાકારો દ્વારા સૂર્ય નમસ્કાર, યોગના વિવિધ આસનો, ફિલ્મ સ્ટાર, ક્રિકેટર તેમજ માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી યોગ કરતા હોય તેવી નયનરમ્ય રંગોળી નિઃશુલ્ક નિહાળવા મળશે.
સહજ રંગોલી ગ્રુપની પહેલેથી એક પરંપરા રહી છે કે કોઈ પણ વાર, તહેવાર, સામાજિક કે રાજકીય કે ધાર્મિક તહેવાર હોય ત્યારે એક થીમ બેઝ અમે લોકો રંગોળીનું પ્રદર્શન કરતા હોઈએ છીએ. અને આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીએ જ્યારથી યોગ દિવસ જાહેર કર્યો છે એકવીસ જૂન, ત્યારથી અમે લોકો દર વર્ષે એકવીસ જૂને યોગની થીમ ઉપર આમ જનતાને યોગ વિશે અવેરનેસ આવે, એના વિશે નોલેજ વધે એ રીતની અમે એક થીમ પકડીને યોગની રંગોળી પ્રદર્શન કરતા હોઈએ છીએ. આ વર્ષે અમારી સહજ રંગોળી ગ્રુપની ટીમે કુલ વીસ આર્ટિસ્ટે તેત્રીસ રંગોળીઓ અહીંયા બનાવી છે અને એમાં વિવિધ યોગાસન બતાવેલા છે, એઝ વેલ એઝ સેલિબ્રિટીઝ જે આપણા ફિલ્મ સ્ટાર્સ છે, ક્રિકેટર્સ છે, એ લોકો યોગા કરતા હોય એવી એક આખી થીમ બનાવી છે. અને એમાં અલગ અલગ યોગાસનના શું ફાયદા છે એ આપણને બધાને ધ્યાનમાં આવે. પ્લસ સેન્ટરમાં આપણે આપણા માનનીય પ્રધાનમંત્રી છે કે જેના અથાગ પ્રયત્ન થકી ઇન્ટરનેશનલ લેવલે ખ્યાતિ મળી છે યોગને, એનું પણ યોગ કરતા હોય એવી એક થીમ બનાવી છે. અને આ ઇનઓર્બિટ મોલના સેન્ટરમાં અમારી રંગોળી પ્રદર્શન આવતીકાલે યોજાશે અને લગભગ એક વીક સુધી એ અહીંયા પબ્લિકને દેખ નિહાળવા માટે મળશે.